તથા અન્ય સંસ્થાના હોદ્દેદારો તથા બહારગામથી તાલુકા જિલ્લાના તમામ સંસ્થાના હોદ્દેદારો, ભાઈઓ બહેનો તથા મારા માતાઓ બધાને મારા હૃદયપૂર્વક જય માતાજી. હું મારું નામ ભૂમિબા વિજયસિંહ ચુડાસમા, હાલ ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજમાં સેવા આપું છું. મારો એક જ મુદ્દો છે કે તાજેતરમાં Rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રી પરષોત્તમ રૂપાલાજીએ જાહેર મંચ ઉપરથી એક ક્ષત્રિયો અને રાજવીઓ અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર કરવા અંગે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજને નીચો દેખાડવાનો અને હલકી કક્ષાના નિવેદન કરવા અંગે પીઢ રાજકીય આગેવાનો ભાષા ઉપર સમય સ્વયં રાખવો જોઈએ, કારણ કે સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવી પોતે યોગ્ય નથી. આપણા ક્ષત્રિય સમાજના અસ્તિત્વ અને ચારિત્ર ઉપર ડાઘ લાગે એવું નિવેદન ન કરવું જોઈએ. શ્રી રૂપાલાજીની ટિકિટ રદ કરવી જોઈએ એવી તમામ ક્ષત્રિય ભાઈઓ તથા રાજપૂતાણીની આવે કરવામાં આવેલ છે. લોકસભાના ઉમેદવાર શ્રી પરષોત્તમ રૂપાલાજીને એક હું મારા હૃદયથી ઉમળકો નીકળેલો એ વાત કરું છું કે આપ Rajkot લોકસભાના ઉમેદવાર છો તો અમારી ભૂચર મોરીમાં એક સ્મારક ટ્રસ્ટ સરસ ઊભું કર્યું છે સમાજે, તો આપ એક એક અમારા પાળિયાની ખાંભી ત્યાં છે એ નિહાળજો અને જોજો કે ક્ષત્રિયોના પાળિયા જે ખાંભી છે ને, ધડ માથા લડતા લડતા જે ધડ કપાણા છે અને એનું લોહી છે ને એ પણ કેસરી કલરનું થઈ જાય છે. અને રાજપૂતાણી જ્યારે એક ઘરેથી દીકરી થઈ અને વહુ બનીને જાય છે ને ત્યારે એને પણ કેસરી કલરનો જ કલર હોય છે. લાખોપતિ હોય, કરોડપતિ હોય, પણ એનું શાળું તો કેસરી કલરનું જ હોય છે. એટલે આ જ રાજપૂતાણી જે બોલે છે, અવાજ છે, એ કરી બતાવશે અને અમારા ભાઈઓનો, અમારા વડીલોનો સાથ સહકાર છે એ અમારી હર હંમેશ સાથે રહેશે. અમારા ભાઈઓના લીધે જ અમે એટલા રાજપૂતાણી પાવરથી બોલી શકીએ છીએ. એટલે નરેન્દ્રભાઈએ પણ ઘણીવાર કીધેલું આપણા વડાપ્રધાને કે મારી બહેનો મને પંદર પૈસાનું એક પોસ્ટકાર્ડ લખજો તો પણ ભાઈ આવીને ઊભો રહી જશે. તો આજે આ બધી ક્ષત્રિયાણી બહેનો ગુજરાતની તમામ છે, એ બધી ક્ષત્રિયાણી બહેનોને આજે ભાઈની જરૂર પડી છે કે પંદર પૈસાનું પોસ્ટકાર્ડ રાજપૂતાણી એક એક લાખ પોસ્ટકાર્ડ લખવાના છે. રાજપૂતાણીઓ તમામ સંસ્થામાંથી આદેશ થયો છે અને આપણે એક લાખ પોસ્ટકાર્ડ લખશું એટલે ભાઈ જો સમય આવીને ઊભો રહે તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અમારી નોંધ લે અને અમને સાચો ન્યાય રાજપૂતાણીને મળે, અમારા સમાજને જે સાચો ન્યાય મળે એના ઉપર અમે રાહ જોઈ અને બેઠા છીએ અને અમારી સંકલન સમિતિ જે કાંઈ નિર્ણય લેશે એમાં અમે આગળ વધીશું. જય માતાજી, અસ્તુ, શાંતિ.
ખૂબ ખૂબ આભાર ભૂમિબા ચુડાસમા.